Kutch C I D ક્રાઇમમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ હાલ પોલીસના સકંજામાં છે. પોલીસની હત્યાની કોશિશ અને દારૂની ખેપ મારવાના કેસમાં પકડવામાં તેને આવી છે. ત્યારબાદ મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરીને ભગાડવામાં પણ યુવરાજસિંહ જાડેજાનો હાથ હોવાનું સામે આવ્યું. હવે નીતા ચૌધરીએ આ મામલે કોશિંગ પિટિશન હાઈકોર્ટમાં દાખલ કરી હતી, જેના પર સુનાવણી હાથ ધરવામાં નહીં આવી. આગામી સુનાવણી વિગતવાર રીતે છઠ્ઠી ઓગસ્ટના રોજ હાથ ધરવામાં આવશે. એટલે કહી શકીએ કે ત્યાં સુધી નીતા ચૌધરીને હવે જેલમાં જ રહેવું પડશે. ઉલ્લેખનીય છે કે Kutch ભચાઉ પોલીસની હત્યાની કોશિશમાં સીઆઈડી ક્રાઇમની મહિલા કોન્સ્ટેબલ nita chaudhary અને બુટલેગર યુવરાજસિંહ જાડેજાની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે નીતા ચૌધરીને પહેલા નીચલી કોર્ટમાં જામીન મળ્યા હતા અને ત્યારબાદ સેશન્સ કોર્ટ દ્વારા તેના જામીન રદ કરવામાં આવ્યા, પરંતુ પોલીસ તેને પકડવા જાય તે પહેલા nita chaudhary ફરાર થઈ ગઈ હતી, જેને ગુજરાત એટીએસ દ્વારા પકડવામાં આવી હતી. નીતા ચૌધરીને બુટલેગર યુવરાજસિંહ જાડેજાના સાસરીમાંથી પકડવામાં આવી હતી. તેને ભગાડવામાં બુટલેગર યુવરાજસિંહ જાડેજાનો હાથ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે બુટલેગર યુવરાજસિંહ જાડેજાની જેલ બદલી કરવામાં આવી હતી, તેને રાજકોટ જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. ત્યારે nita chaudhary દ્વારા પણ હાઈકોર્ટમાં જામીન અરજી મૂકવામાં આવી હતી, પરંતુ હાઈકોર્ટ દ્વારા નીતા ચૌધરીની ઝાટકણી કાઢવામાં આવી. ત્યારે હવે આગામી સમયમાં નીતા ચૌધરીને હજુ કેટલો લાંબો જેલવાસ ભોગવવો પડશે તે જોવું રહ્યું. Bureau report, Gujarat Tak.